મારી જો ફોટો પડાવી આવી જાઓ, ફોટોગ્રાફી પ્રેસ મીડિયામાં આવવાનું છે.
સર.
અલકાપુરી વાળું શું નામ છે? ગાયત્રીબેન.
ભાઈ, ટ્રાફિક આરામથી ખોલજો કે પછી બધું બધું જામ ને જામ ના રહે. એના નામ વ્યવસ્થિત આપણે ઉભા રહીને ટ્રાફિક
એટલે 2 મિનિટ સુધી તૂટક તૂટક વાગે, એટલે થોડી વાર અવાજ વધે.
આગ બુઝાવે છે, રેસ્ક્યુ કામ કરે.
એવી
ફાયર ફાઇટર્સ તો આવીને કામ કરવાનો જ છે, પણ જ્યારે થઈ ફાયર જ્યારે થાય છે કે રેસ્ક્યુ કામ હોય, ફાયર થઈ હોય, આપણી જોડે ફાયરના ઇક્વિપમેન્ટ બધા પડેલા હોય, ફાયર એક્સટિંગ્વિશર હોય, અત્યારે લગભગ
આ બધું આપણે શીખેલા છે. અત્યારે આ કેમ કહીએ છે કે આપણે હવે બીજાને શીખવાડવાનું.
અહીંયા આગળ આ જ્યારે પવનની દિશામાં ઉભા રહેશો, શું થશે? એટલે હંમેશા
આપને બધાને ખબર છે કે અમારું કામ પોલીસનું શું છે, એટલે વિશેષમાં જવું નથી, કારણ કે તમે પણ મોટાભાગે અમારી સાથે જ ક્યાંક ને ક્યાંક કોઈ કોઈ બંદોબસ્ત ભૂમિકામાં હો જ છો. પરંતુ આજનો જે પ્રસંગ છે અથવા જે સિચ્યુએશન છે એ હોય છે, એ એને મળેલી સત્તા અને જવાબદારીનો ભાગરૂપ છે. પરંતુ આ પ્રકારની જ્યારે સ્થિતિ હોય છે, એ જ્યારે આવી સ્થિતિ વાસ્તવમાં બને ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં માણસોની જરૂર હોય છે. આ લોકો એમનું જે કામ કરે છે એની અંદર પોલીસ સહભાગી થાય છે અને ત્યાં કાયદો વ્યવસ્થાનો કોઈ વિષય બનતો હોય, કોઈના દ્વારા અડચણથી માંડીને બીજા બધા વિષયો અથવા કોઓર્ડિનેશનમાં ક્યાંય જરૂર પડે કોઈ ઉચ્ચ અધિકારીઓ સાથે, ત્યારે અમારી ત્યાં ભૂમિકા છે. અને અમારી જે આપને ખ્યાલ છે કે અમારો ફોર્સ જે છે એ 24 કલાક હોય છે. જેમ કે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના 50 માણસો 24 કલાક ચાલુ રહેતા હોય છે. એટલે એ પ્રકારે અમારી ભૂમિકાની અંદર આપની જ્યારે ભૂમિકા પડે છે ત્યારે આ પ્રકારની જે સિચ્યુએશન છે એને ખૂબ સારી રીતે એને આપણે ખાળી શકીએ છીએ, અથવા આવી પરિસ્થિતિ ઊભી થાય તો એની સામે શું રિસ્પોન્સ હોવો જોઈએ, અને એ રિસ્પોન્સ એવો હોવો જોઈએ કે જેની અંદર મિનિમમ એમ કહેવાય કે ડેમેજ થાય અને એકદમ શાંતિથી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એને શાંતિથી આપણે એને યોગ્ય રીતે મિનિમાઇઝ કરી શકીએ. તો આ પ્રકારની જે સ્થિતિ છે એ હું માનું છું તમારા અને અમારા માટે એક યોગ્ય તક છે, જ્યાં આપણે રાષ્ટ્ર માટે શું કરી શકીએ છીએ, આપણે આપણી મર્યાદાઓથી બહાર રહીને આપણે આપણા કામની જે બોજ છે એનાથી પણ વધારે કરીને રાષ્ટ્ર માટે શું કરી શકીએ, અને એ પણ કેવી રીતે કે આપણે એકબીજાના સમન્વયમાં રહી અને જે સામાન્ય લોકો જેને આની આ વ્યવસ્થા સાથે કંઈ લેવા દેવા નથી, જે ભારતના નાગરિકો છે, દેશના નાગરિકો છે, એને આપણે કેવી રીતે વધુ સુરક્ષિત રાખી શકીએ, કેવી રીતે વધુ સુરક્ષિતતાનો અહેસાસ કરાવી શકીએ, આ જે વિષય છે એ મુખ્ય છે. તો જેમ સાહેબે કહ્યું એમ મોટાભાગે ટેકનિકલ નોલેજ આપને બધું આપી દીધું છે. અમારું નોલેજ છે, અમારું કામ છે તમામને કમ્બાઈન કરવા અને ભરોસો આપવો કે પોલીસ છે અને તમે જ્યારે અમારી સાથે ભળશો ત્યારે ખૂબ અમારું બળ વધશે. અને આવા પ્રકારની જ્યારે સ્થિતિ ઊભી થાય છે, જે રાષ્ટ્રીય એકતાને એમ કહેવાય કે ચેક કરવાનો એક મોકો છે, ત્યારે હું માનું છું આપણે બધાએ ખભે ખભો મિલાવી અને આ જે ચેલેન્જ છે ઉપાડી લઈશું અને આને ખૂબ સારી રીતે પૂરી કરીએ એવી તમામને અને જગન્નાથને પણ આ તબક્કે પ્રાર્થના છે.
આપનું નામ ને પરિચય?
Manish Brahmbhatt, divisional warden, Khariya civil defence, Ahmedabad.
મનીષભાઈ, આજે ડ્રીલ યોજાઈ, શું છે આખી વાત?
આજે જે આપણે દેશની પરિસ્થિતિ જે અત્યારે પાકિસ્તાન સાથે જે સંવેદનશીલ પરિસ્થિતિ ઊભી થઈ છે, તેના અનુસંધાનમાં સિવિલ ડિફેન્સની આ એક મોક ડ્રીલ કરવામાં આવી. એટલે સૌથી પહેલાં નાગરિકોને એવી અપીલ કે આ એક મોક ડ્રીલ છે, કોઈએ એમાં ચિંતા કરવાની અત્યારે જરૂર નથી, પરંતુ આ સમજવાની જરૂર છે. જ્યારે આ તૂટક તૂટક સાયરન આપણે જે વાગી હમણાં, અને આપ જોઈ રહ્યા છો કે ચારે તરફ આપણે ટ્રાફિકને રોક્યો છે. આ એક ડેમો ઊભો કર્યો છે કે ભાઈ, આપણે જ્યારે પણ આવી તૂટક તૂટક સાયરન સરકાર તરફથી જ્યારે વગાડવામાં આવે ત્યારે સમજવાનું કે હવે કોઈ આપણા દેશ ઉપર ભયજનક પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે. એટલે આપણે એ વખતે બધાએ સલામત સ્થળે ખસી જવાનું અને આપણા આજુબાજુના બી જે નાગરિકો હોય તેને પણ સલામત કરવાના. અને આ મૂળ સમજવા માટે આજનો એક ડેમો છે. 10 મિનિટ પછી ફરીથી એક સળંગ સાયરન વાગશે, જે આપણને સૂચિત એવું કરશે કે હવે સબ સલામત છે. એટલે આ એક ડેમો છે. અત્યારે કોઈ કંઈ ગભરાવા માટે કે કોઈ પેનિક થવાની જરૂર નથી. થોડું એક 10 મિનિટ માટેનો આ એક ડેમો છે અને બધાએ મૂળ સમજવાનું છે, કારણ કે ભવિષ્યમાં કદાચ આવી કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો આપણે આ સાયરન વિશે જાણતા હોઈએ તમામ.